નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ઘણા લાંબા સમય દરમિયાન આપણે એક વિષય ઉપર ચર્ચા કરી કે ગુજરાતની અંદર સંગઠનમાં ક્યારે વિસ્તરણ થવાનું છે. ગુજરાતની અંદર જે સી આર પાટીલ અત્યાર સુધી પ્રદેશ પ્રમુખ તરીકે ભાજપના કાર્યકાળમાં તેઓ સંભાળતા હતા, એ પછી હવે તેમના અનુગામી કોણ બનવાના છે ચર્ચા કરતા હતા. હજુ પણ એ વાત લંબાયેલી છે. આજે એ તમામ વિષય ઉપર ચર્ચા કરવી છે અને ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવવાના છે અને ગુજરાતની અંદર જે dahod માં મનરેગા કૌભાંડ સામે આવ્યું છે, મંત્રી બચુ ખાબડની અનેક ચર્ચાઓ થઈ રહી છે, એ તમામ વિષય ઉપર ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર jagdish mehta જોડાયેલા છે. જગદીશભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે. જગદીશભાઈ, સૌથી પહેલા સવાલ એ છે કે આપણે જે રીતે જોયું હતું કે સંગઠનની વાતો વહેતી થઈ હતી, હવે ક્યાંય જ વાત થતી નથી, ખાલી કહેવામાં આવે છે કે કોણ બનશે.
જી નમસ્કાર બેન, નમસ્કાર
શું લાગે છે હવે તમને?
બેન. ખરેખર તો ઈ લાગે છે કે આપણે આ કડાકૂટમાં પડવું ન જોઈએ, કારણ કે એમાં જનતાનું કઈ હિત નથી.
હમ
એના માની લો કે પ્રમુખ સી આર પાટીલની જગ્યાએ એક્સ વાય ઝેડ પ્રમુખ બને તો મને તમે કયો બેન, જનતાને શું ફાયદો? ચાલો, number one. Number two, C R પાટીલે એવું શું કર્યું કે જનતા એમ ઈચ્છે કે ફલાણાભાઈ આવશે તો બીજું કઈ કરી નાખશે? એના પક્ષના હિત સિવાય ભારતીય જનતા પાર્ટીને સત્તા અપાવડાવી, ભારતીય જનતા પાર્ટીના જે એને વોટર્સ જે છે એ વધુ પડતા બનાવ્યા, એ બધું પક્ષ માટે કર્યું, પ્રજા માટે કોણે શું કર્યું?
હમ
એટલે આમ તમે બેન જુઓ તો સંગઠનની નવરચના ઘણા સમયથી વાત ચાલે છે ને બધું સમજ્યા, એટલે એ ન્યૂઝનો આમ જુઓ તો ડિબેટનો વિષય નથી, એ સમાચાર ચોક્કસ છે. શું કામ? જેને રાખવામાં આવશે એ લોકો રાજી થશે, નહીં રાખવામાં આવે એ નારાજ થશે. આ બધી જેને આપણી ભાષામાં કુથલી કુથલી કહેવાય, એના સિવાય ચોવટ, એ ચોવટને વાત કરો તો જનતાને સીધો કોઈ ફાયદો નથી બેન, એ તો પક્ષની વાતો છે.
હમ
પણ અત્યારે હા, ચર્ચા એ ચોક્કસ છે કે તમારા દસે આંગળા ઘીમાં હોવા છતાં તમે સંગઠનનો આમ નેઠો કેમ નથી લાવી શકતા? તો મુશ્કેલી એ છે બેન, ભારતીય જનતા પાર્ટીની અંદર જે બહાર દેખાય છે એવું નથી, અંદર બહુ મોટો સડો છે. સડો એટલી હદે છે સંગઠનમાં આંતરવિગ્રહનો કે હવે કોઈ પણ એક સ્ટેપ ભરતા પહેલા પક્ષે પચાસ વખત વિચારવું પડે કે આના રિએક્શન કેવા આવવાના. જુઓ અત્યારે શું છે, જ્યાં સુધી સી આર પાટીલ સાહેબ હતા ત્યાં સુધી તો એણે એક હથ્થું અને હિટલર શાહીની જેમ બધું ચલાવ્યું, અને કારણ કે એનું બેકગ્રાઉન્ડ જે છે એ પોલીસ કોન્સ્ટેબલનું હતું એટલે એણે દંડાથી જ કામ લીધું એમ કે તો હાલે. સી આર પાટીલ બહુ સારા ઓરેટર નથી, બહુ સારા સંગઠનકાર નથી, એની ધાક કયો તો ધાક અને ગુડબુક જે છે પીએમ મોદી અને અમિત શાહ એની ગુડબુકમાં હોવાને કારણે બધાએ સી આર પાટીલને સહન કરી લીધા. હા, ભારતીય જનતા પાર્ટીને એનો બેનિફિટ બહુ મળ્યો, એમાં કોઈ ના નહીં, કારણ કે ધારાસભાની બેઠક તમે જુઓ, રેકોર્ડ માધવસિંહ સોલંકીનો પર રેકોર્ડ તોડી નાખ્યો, અને સંસદ સભ્યની બેઠક તમે જુઓ તો એક ગેનીબેન ઠાકોરને બાદ કરો તો છવ્વીસ માંથી પચીસ બેઠક તેઓ શ્રી લઈ ગયા. આમ ઇન્ડિવિજ્યુઅલ ભારતીય જનતા પાર્ટીને બહુ મોટો ફાયદો કરાવ્યો સત્તાની દ્રષ્ટિએ, પરંતુ જે નુકસાન કરાવ્યું એની ચર્ચા નથી થતી જે ખરેખર થવી જોઈએ.
હમ
નુકસાન શું કરાવ્યું છે? ભારતીય જનતા પાર્ટીના સંગઠનની ભીતરમાં જે સડો પેસી ગયો, ગુટબંધી પેસી ગઈ, અને ગુડ બુકમાં હોય સારા અને બેડ બુકમાં હોય ખરાબ, ઈ સેન્સમાં જે બધું થવા માંડ્યું એ સી આર પાટીલ ઘુસાડી ગયા એમ કહો તો ચાલે. અને એ સડો જે છે એ ભારતીય જનતા પાર્ટીને અંદરો અંદરથી કોરી ખાય છે. એટલે હવે કોઈ પણ ને કોઈ પોસ્ટ આપતા પહેલા દસ વખત વિચારવું પડશે. શું કામ કે માની લ્યો કે તમે કોઈ સવર્ણોને કંઈ પણ આપે કોઈ પણ પ્રકારનો હોદ્દો, તો નારાજ થનારા જે છે ઓબીસી થી માંડીને બાકી બધી જ જે છે આખો વર્ગ એ નારાજ થઈ જાય. ઓબીસી ઉપર જાવ તો ઓબીસી માં એ ટાઈપનો ચહેરો હોવો જોઈએ, અને ઓબીસી વર્ગ રાજુ થાય તો બીજા બધા જે લોકો અત્યાર સુધી સવર્ણની પાર્ટી ભારતીય જનતા પાર્ટી ગણાય છે અને જે એમ કે છે કે અમે લોકોએ પાથરણા પાથરવાથી માંડીને સિંહાસન શણગારવા સુધી અમે તમારી સાથે રહ્યા, તમે અમને શું આપ્યું? બીજું, હવે ભાજપમાં નવો ફાલ આવ્યો છે. ભાજપની ભીતરમાં જ એક વિપક્ષ જે છે એ પલપી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીની અંદર જ, કોંગ્રેસની જરૂર નથી. કોંગ્રેસ તો બહુ એને ટોકન લેવું પડે એમ છે જો ઝઘડો કરવો હોય તો ભાજપ સામે. ભાજપમાં પોતાનામાં જ એટલા બધા પ્રોબ્લેમ છે કે ત્યાં લાંબી લાઈન લાગી છે વિરોધ કરનારાઓની. એટલે હવે મુશ્કેલી સંગઠનની એ પોતાને ભારતીય જનતા પાર્ટીની એ જ મુશ્કેલી છે કે કોને લેવો ને કોને લે, કારણ કે જેને લેશો એ રાજી થનારો વર્ગ એક હશે, નારાજ થનારો વર્ગ બહુ મોટો હશે. એટલે સંગઠન જે છે એ ચલક ચલાણું ઓલે ઘેર ભાણું, તારીખ પે તારીખ એવું બધું થયા કરે છે. એટલે આપણી જ્યાં સુધી કમસે કમ માન્યતા છે ત્યાં સુધી શું થશે બેન, સંગઠન અને સરકાર આ બેયનું વડાપ્રધાન અહીંથી જાય વાસ્તે ગાસ્તે પાછા, ત્યાર પછીથી હાથમાં લેશે. અને હાથમાં લેશે એટલે શું કામ? કારણ કે ગ્રામ્ય પંચાયતોની ચૂંટણી છે, કડી અને વિસાવદરની પેટા ચૂંટણી છે. હવે પેટા ચૂંટણી તો નવ્વાણું ટકા નહીં કરવાની ગણતરી છે ભારતીય જનતા પાર્ટીની. પ્રાણે કરવી પડે તો જુદી વાત છે, નહીં તો ચોમાસાના બધા બાના બાના કાઢીને, કારણ કે આમ આદમી પાર્ટીએ જે હુકમનો એકો ઉતાર્યો છે એવો ગોપાલ ઇટાલિયા જેવો કોઈ નેતા આને મળતો નથી. અને એની હાર થવાથી સત્તામાં કઈ ફેર નથી પડતો, કાન ખજૂરાના ટાંગા જેવું છે, એકાદો ટાંગો તૂટી જાય લંગડો નહીં હાલે. પણ સવાલ શું છે કે એની જે આબરૂ છે એ આખા ચોરે ને ચૌટે એ જે છે ચર્ચાવાની. એટલે ભારતીય જનતા પાર્ટી ઈચ્છે છે કે પેલા તો સંગઠન મજબૂત કરી લઈએ, સરકારમાં પણ એવા મંત્રીઓની રચના કરી લઈએ કે મંત્રીઓને લક્ષ્યાંક આપવામાં આવે કે વિસાવદરની બેઠક કોઈ પણ હિસાબે તમારે મને જીતાડી દેવાની, તો તમને મંત્રીમંડળમાં કે સંગઠનમાં સ્થાન આપીએ, સમજી લ્યો.
સૌથી પ્રાયોરિટી આ હશે કે તમારે આપણી ભીતરનો વિરોધ જે છે, આંતરિક વિરોધ, એ ખાલી અને વિસાવદર ને કડી કડી તો ખેર ત્યાં તો જે થવું હોય થાય, પણ વિસાવદરમાં પ્રોબ્લેમ છે. એટલે એ શરતે કોઈને નવા પ્રધાનમંડળમાં કે નવા સંગઠનમાં જે હોદ્દા આપવામાં આવશે એની પ્રાયોરિટી જે શરત જે હશે એ આ વિસાવદર જેવી હશે. એટલે ટૂંકમાં આમાં જેટલું મોડું થાય છે એ પોતાને કારણે મોડું થાય છે, ભારતીય જનતા પાર્ટીની વિમાસણને કારણે. કારણ કે રાજી થનારા કરતા નારાજી થનારા લોકો વધુ હોવાના, અને હવે નારાજી પોસાઈ શકે એમ નથી, કારણ કે જનતામાં તો નારાજગી પ્રવર્તે જ પ્રવર્તે છે. હવે જો પક્ષમાં નારાજગી જે ખુલીને બહાર આવે તો અત્યારનું જે બહારથી આપણને મજબૂત જે સંગઠન દેખાય છે એ તિત્તર બિત્તર થઈ જાય. એટલે ભારતીય જનતા પાર્ટીએ હવે થીગડા તૈયાર રાખવાની જરૂર છે, કારણ કે આબ ફાટવાની તૈયારી છે. જી ભાઈ, જી બેન.
જગદીશભાઈ, હવે સાથે એ પણ સવાલ છે કે જો સંગઠનનું વિસ્તરણ થાય તો મંત્રીમંડળની પણ વાત હતી. અત્યારનું જે મંત્રીમંડળ છે એમાંથી બે મંત્રી તો ખૂબ ચર્ચામાં રહ્યા, ભીખુસિંહ પરમાર હોય કે પછી bachu khabad હોય, એમના બંનેના દીકરાના જે આ કાંડ છે તે સામે આવ્યા છે. પણ કે એવું નથી લાગતું કે ભાજપ એક્શન લે છે? એ લોકો ક્યાંક વાત ફેલાવી અને પછી ઉડાવ જવાબ આપી દે છે. જેમ કે મંત્રી bachu khabad છે, એવું કહે છે કે હું કે ભાગેડુ નેતા નથી, હું બધાની સામે છું, મને ખબર નથી. હવે તમે ઘરના મોભી છો, તમારી પાસે વિભાગ છે, તમને ના ખબર હોય એવું શક્ય ના બને. તો ભાજપ કોઈ એક્શન લેતી નથી અને હવે dahod ની અંદર પીએમ આવવાના છે.
રિધિબેન, બચુભાઈ ખાબડને ભ્રષ્ટાચાર એના દીકરાએ કર્યો કે ન કર્યો એ ખબર ન હોય, એ માની લઈએ બે ઘડી. પણ તમે રાતોરાત કરોડો રૂપિયા ઘરમાં લાવો તો પૂછે નહીં કોઈ માણસ? એક બાપે પૂછે તો ખરો ને કે ભાઈ આ કરોડો રૂપિયા શેના? બસ આ જ વાત છે નૈતિકતા વાળી. અને ઉડાવ જવાબ આપે છે એનો અર્થ શું થયો? હવે છે ને બેન, શરમ હોઈ ગઈ છે, શરમ. આ સૌથી મોટી ઘટના છે. હવે શરમ જ નથી રહી પછી ક્યાં પ્રશ્ન આવે? તમે આપણે શબ્દ ઓલો ન વાપરીએ પણ પારદર્શી શબ્દ વાપરીએ અથવા તો નિર્વસ્ત્ર. હવે નિર્વસ્ત્રની પૂંઠે બાવળ ઉગે તો એને એમ કે છાંયો થયો, એને કઈ કાંટા ન લાગે. એમ અત્યારે આ લોકો શું છે, સરકાર પ્રચંડ બહુમતી ધરાવે છે, વિપક્ષ નામે કઈ છે નહીં, અને બચુભાઈ ખાબડ જ માત્ર ભ્રષ્ટાચાર કર્યો છે એવું નથી. દરેકે પોતપોતાની રીતે પોતપોતાના લેવલ પ્રમાણે હજારો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો જ કર્યો છે. એની જ બધી પત્રિકાઓ બહાર આવેલી છે. ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓએ બહાર પાડેલી પત્રિકાઓ છે. મેં ને તમે તો નહીં કે ભાઈ અહીંયા ભ્રષ્ટાચાર થાય છે. આ પાયલ કાંડ જે અમરેલીનું હતું એ શું હતું? કૌશિક વેકરિયાએ ભ્રષ્ટાચાર કર્યો એવી જ તો વાત હતી, બીજું તો કશું હતું નહીં. એ લોકોએ વાળી તોડી નાખ્યું એ જુદી વાત છે, પણ ઘટના તો એ હતી.
જુનાગઢમાં સંજયભાઈ કોરડિયા, એણે ક્યારે એમ કેવું પડ્યું હોય કે કોઈ અધિકારી તમારી પાસે પૈસા માગે તો મારી પાસે આવતા રહેજો, હું આમ ને હું તેમ. તો એનો અર્થ એમ થયો કે જે નરેન્દ્ર મોદી કહે છે કે હું ખાતો નથી, ખાવા દેતો નથી, એને બદલે બધા પેટ ભરીને ખાય છે ને કોકના હાટું રાખતાય નથી. એનું ગુજરાતી તો એ થયું. પછી ભાઈ કનુ કાનાણી એ અઠવાડિયે દસ દિવસે પત્ર લખે છે, લેટર બોમ્બ જેને કહીએ છીએ, એ લેટર બોમ્બમાં શું કહે છે? એ જ તો કહે છે. ટૂંકમાં ભ્રષ્ટાચાર બચુભાઈનો ઈજારો નથી, બચુભાઈ પકડાઈ ગયા ઈ થાળી પ્રોબ્લેમ. બચુભાઈ એટલે એના છોકરા ઈ પકડાઈ ગયા ઈ પ્રોબ્લેમ છે. <clears throat> ભ્રષ્ટાચાર તો બધાય કરે છે ને મજા કરે છે. આ સરકાર જે અત્યારની છે રિદ્ધિબેન, એમાં પકડાવવું ને ઈ ગુનો છે, ભ્રષ્ટાચાર ઈ ગુનો નથી, ઈ તો શિષ્ટાચાર છે. દરેકે ખાઈ જ લેવું જોઈએ, કારણ કે હવે પછી તો રામ જાણે હું થાય. અને આને કોઈને પોતી કે કોઈ પણ કૌશલ ઉપર એને મત મળે એમ નથી. કાળો કાગડો એને એનું મોઢું જોવાય ખુશી નથી. પણ હવે ચડી બેઠા છે સરકારમાં તો પછી ભેગું કરી લ્યો. જેમ શંકરસિંહની સરકાર જવાની હતી, રાજપા સરકાર એ જવાની હતી, એના પહેલા એક મહિના પહેલા મને એક બહુ મોટા મંત્રીએ વાત કરેલી જે તે સમયે કે અમને છેલ્લી ઘડીએ કીધું, કહેવામાં આવ્યું, આ તમે વિચાર કરજો આ કેવી બધી વાતો હોય છે, કે છેલ્લી ઘડીએ અમને એવો મેસેજ આપવામાં આવ્યો કે હવે મહિનો દી છે, જે થાય એ કરી લ્યો, પછી આપણે બધા વાવટા વીંટી લેવાના છે. પછી દરેકે પાવડા મોઢે ભેગું કરી લીધું. અને એ બિચારો અફસોસ કરીને શું કે છે ખબર છે? એ મંત્રી એ કે સાહેબ મારા ભાગમાં કાંઈ નહીં, દોઢસો બસો કરોડ રૂપિયાની માંડ આવી. બોલો. એટલે છોડો યાર આ બધું બેન, આ સમૃદ્ધ ગુજરાત છે એના કરતા ત્યાં રેઢું ગુજરાત છે. સમૃદ્ધ તો છે પણ રેઢું છે, અને રેઢા તો તમે જાણો છો રાજપાટે જાય એવી કહેવત છે.
હા
એટલે રેઢું છે, હવ લૂંટે છે. bachubhai khabad શું કામ તમે કયો છો એમ કે એને ઉડાવજો? એને કીધું ભાઈ હું ક્યાંય ભાગેડું બાગેડું નથી, હું તો વડાપ્રધાન અહીં આવે છે એની આગતા સ્વાગતામાં છું. લ્યો બોલો, મારા તો એવા બધા કામ છે. અને એને કીધું કે કાંઈ રોડ બોર્ડ ધોવાય નથી ગયા, ચોમાસા બોમાસા આવ્યા છે ધોવાઈ ગયા છે, લ્યો બોલો. એટલે મેઘરાજા દોષિત છે આમાં, બચુભાઈ નહીં. એટલે આ આને શું કહેવાય? નિર્લજ્જતા કે શરમ નથી. અન્યથા શું થવું જોઈએ? આદર્શ વાત એ છે રિધિબેન કે કમસે કમ એને એમ કેવું જોઈએ કે ભાઈ એક મારા દીકરાની ઉપર ભ્રષ્ટાચારના આરોપ તો છે જ, અને અત્યારે બાકાયદા જેલમાં છે પાછા, તો આરોપ છે એ આરોપ સિદ્ધ ન થાય યા તો મારા પુત્ર નિર્દોષ સાબિત ન થાય ત્યાં સુધી મને નૈતિક રીતે આ પદ ઉપર બેસવાનો અધિકાર નથી રહેતો. કારણ કે લોકોને સંશય લાગશે કે હું મંત્રી પદ ઉપર હોઈશ તો સ્વાભાવિક જ હું આની તપાસમાં ખલેલ પહોંચાડી શકું એવું લોકોને લાગે, હું પહોંચાડું કે ન પહોંચાડું. એના કરતા બેટર વે, જો હું નિષ્કલંક સાબિત થઈશ તો રિટર્ન વિથ thanks, તો હું પાછો આવીશ, અને ગુનેગાર સાબિત થશે તો મારે અમસ્તું રાજીનામું તો દેવાનો પ્રશ્ન નથી, દેવું જ જોઈએ મારે. આવું કર્યા હોત તો બે વેત ઊંચા થઈ ગયા હોત, જે રીતે લાલકૃષ્ણ અડવાણીજીએ બાબરી મસ્જિદ વખતે કીધું હતું. અને પાળી એ સિવાયનું બાકીના જેટલા આરોપ હતા એણે કીધું આ આરોપ સિદ્ધ ન થાય ત્યાં સુધી હું સંસદમાં આવીશ નહીં, પછી જ આવીશ જો હું યા નિર્દોષ સાબિત થાઉં. દોષિત હોય તો કોઈ પ્રશ્ન હતા. એને કારણે એનું જે સ્ટેટસ છે એમાં થોડોક વૃદ્ધિ થઈ હતી. એમ બચુભાઈ ખાબડને ખબર છે કે આ આદર્શ તો એની ખબર નથી એવું નથી, પણ બોલવું એ કઈ સહેલું નથી. ન કરે નારાયણ અને ચમત્કાર થાય તો જ બચી શકે એમ છે, નહીં તો લગભગ કૌભાંડ છે તો છે જ. તો આવું બોલી નાખવું તો પછી રખડ રદડી જવા કરતા બેટર છે કે છોકરા ઉપર ઓળિયો કરો. અત્યારે તમે જુઓ, પાંચ જણાની ધરપકડ કરી આલ્યા માલ્યાની, ઈ ગ્રામ સેવક ને એકાઉન્ટન્ટ ને ફલાણો ને, હવે એનું કઈ વેલ્યુ નથી બિચારાને પકડીને એને એને ભૂલ કરી એવું આવી એને કહી દેવામાં આવશે કે ભાઈ તમારે માની લો બે ચાર છ મહિના જેલમાં જવું પડે, કાંઈ નહીં, અમે પંચોતેર કરોડ આમાંથી ખાધા ને ત્રણસો કરોડ બીજાનો વાતું હાલે છે, તો જે ખાધા એક એક કરોડ તમને બાળશું, બીજું હું. પણ હવે તમે ઠરી ઠરી ઠામ થાવ એટલે હું બીજા કોન્ટ્રાક્ટ લેવામાં કઈ વાંધો ન આવે. આમ હો વાત નહીં, એક વાત શરમ જેવી કોઈ ચીજ રહી નથી અને બધાને ફાવે એમ બધા મોજથી આ લૂંટી રહ્યા છે ગુજરાતને. એટલે આમાં કઈ ફેરફાર સંગઠન લેવલે કે સરકાર લેવલે જે થાય તે બેન, પ્રજા જે છે એ વિપક્ષની ભૂમિકામાં આવે તો જ સારું શાસન આપણને મળી શકે એમ છે બેન.
હમ
જી
વિપક્ષની વાત કરી, આજે રીતે કૌભાંડ સામે આવે છે એટલે હવે કોંગ્રેસ પણ પોતાની એક વિકાસ ખોજ યાત્રા કાઢવાનું છે dahod માંથી. અને સવાલ અહીંયા એ છે કે જ્યારે મંત્રી બચુ ખાબડે સૌથી પહેલા પ્રતિક્રિયા આપી તો એમણે એવું જ કીધું હતું કે ભ્રષ્ટાચાર તો કોંગ્રેસ વખતનો થઈ રહ્યો છે અને હવે આ જ કોંગ્રેસ છે વિકાસ ખોજ યાત્રા dahod થી ચાલુ કરશે, તો કેમનું ભેગું થશે?
બેન જુઓ, કોંગ્રેસ જ્યારે કોઈ આદર્શ કે એની વાતો કરે નૈતિકતાની, એ તો કોઈ ગણિકા જે છે ને, ગણિકા એ પતિવ્રતા સ્ત્રીની, સૌભાગ્યવતી સ્ત્રીની વાતો કરે એના જેવું લાગે. કોંગ્રેસને કોઈ અધિકાર નથી, અત્યારની કોંગ્રેસને નહીં, આના આદ્ય સ્થાપક તેઓ શ્રી છે. અત્યારે તમે ને હું જેની ચર્ચા કરીએ છીએ એ શબ્દ જે છે એના પ્રયોજનારા, એ શબ્દને પ્રચલિત કરનારા ભ્રષ્ટાચાર, એને પ્રચલિત કરનારી કોંગ્રેસ છે, જગ જાહેર છે, એમાં કોઈએ કઈ બ્લેમ કરવાની જરૂર નથી. હા, હવેની કોંગ્રેસમાં એકાદ બે લોકો એવા ચોક્કસ છે, જેમ કે અમિત ચાવડા, જેમ કે હેમાંગ રાવલ, એ પોસ્ટ ઉપર નથી પણ કોંગ્રેસી છે. અમુક લોકો એવા ચોક્કસ છે કે લોકોને કમસે કમ થોડુંક બોલવાનો કમસે કમ અધિકાર છે, કારણ કે એને લુગડે બહુ ડાઘ હજી સુધી આપણે ભાળ્યા નથી એટલીસ્ટ એમ. બાકી અને એ ટાઈપના જેટલા નવોદિતો છે, એ પછી પ્રવક્તાઓ હોય યા કોંગ્રેસી કાર્યકર્તા હોય. હું અહીંયા રાજકોટમાં કહું, એક નિદ્દત બારોટ કરીને અમારે ત્યાં એક છે, પીસી બારોટના દીકરા, જે રૂડાના ચેરમેન હતા એના દીકરા છે, વર્ષોથી કોંગ્રેસમાં છે, બરાબર, એ શિક્ષણવિદ તરીકે ઓળખાય છે, કોઈ એની ઉપર હજુ સુધી દાગ નથી લાગ્યો. બીજી કોઈ વાકાતરાહો છે ને આપણે અત્યારે જેમ કે આ ભાઈ bachubhai khabad જેવો, તો એવા લોકો થોડુંક બોલે તો કંઈક ઠીક લાગે. પણ હું એમ કહું બેન રીતિબેન કે બાકી કોંગ્રેસની જે છાપ છે જનતા ઉપર, એટલે એના કોઈ પણ વચન ઉપર લોકોને કઈ એવું નથી કે તમે કામધેનુ ગાય છે ને તમે બીજી ગાયને કંઈક હેરાન કરો છો. તમે ભાજપના ભ્રષ્ટાચારની વાત કરો તો લોકોને ખબર જ છે તમારો ભૂતકાળ કેવો હતો. એના કરતા બેટર વે એણે સમાજની જે મહત્વાકાંક્ષા છે, ઈચ્છા છે, કેવું શાસન હોઈ શકે, વાજબી, સરળ, ગૂંચવાડા વગરનું, મોંઘવારીથી થોડુંક રાહત અનુભવાય એવું, સલામતીનો અહેસાસ થાય તેવું, એવું એક માળખું એમ કે અમે આપીશું, એ ટાઈપની પ્રજાકીય વાત પ્રેસ થકી કરે તો કાંઈક એની છબી કોંગ્રેસની સુધરે પણ ખરી, લોકો ગંભીરતાથી લે. બાકી તમે રેલા રેલી કાઢો કોઈ ફરક નહીં. અલબત્તા તમે ગેંડાની ચામડી ઉપર પાણીના પરપોટો નાખો તો એને ધ્રુજવા થોડી મંડે, એને કાંઈ ફેર ન પડે. તમે લાકડી મારો તો એને ખબર ન પડે, કારણ ચામડી જ ગેંડાની છે, એટલે એમાં એનાથી કશું જ નથી થવાનું. હા, તમારા ફોટા આવે, છાપામાં મેટર આવે, તમે થોડા ઘણા નેતા છો એ ખબર પડે. સંજીવની ધાણાની પાણી ઉપર આમ પાણી છટકારો ને તાજા લાગે, એના જેવું થાય, એથી વિશેષ કશું નહીં. એટલે આ કોઈ પ્રયોગ છે એ હવે બહુ, અને તમારી જાણ કરતા રિધિબેન, હવે જનતા એટલી બધી ફોરવર્ડ થઈ ગઈ છે, હોશિયાર થઈ ગઈ છે, એને આવા કોઈ ગતકડા આકર્ષિત કરતા નથી. એ એમ કે છે કે કોકની નાની લીટી છે એના કરતા તમે તમારી લીટી મોટી કરી બતાવો એટલે અમે તમારા દીકરા. બાકી તમે ઓલાભાઈ ખરાબ છે તો તમે ક્યાં રૂડા રૂપાળા છો, એટલે એ કોઈ મતલબ રહેતો નથી. પણ ખેર તેમ છતાં વિકાસ શોધો નામની યાત્રા કરવાના છે, એટલે શું કે જે વિકાસની જ વાત છે, ગ્રામ્ય પંચાયત છે, bachubhai khabad એના છોકરાએ છોતેર કરોડ જે કઈ કરોડના ખાતાના કૌભાંડ છે, એવી રીતે એ ગામે ગામ કે જે તે વિસ્તારમાં ફરશે, જે તે છાપાઓમાં આપશે કે ભાઈ જુઓ અહીંયા પર રોડ નથી, અહીંયા ફલાણું નથી. જે સરકારી યોજનાઓ જે જાહેર થઈ હોય અને વાસ્તવિકતા શું છે એ બે વચ્ચે તસવીરી ઝલક બતાવીને કહી શકશે પ્રજાને કે આ બધા જ પૈસા કોઈ કોઈ પણ ચરી ગયા છે, અહીંયા કોઈ ક્યાંય મેળ પડ્યો નથી સ્થાનિક લેવલે. આવું બધું કરશે જે વિપક્ષે કરવું જોઈએ, પણ એનાથી બહુ અસર થાય એવું હું નથી માનતો બેન. કારણ કે સૌથી પહેલી વાત તો કોંગ્રેસે લોકભોગ્ય બનવાની જરૂર છે. એ લોકભોગ્ય બને તો એની કોઈક વાત માને. હવે જે નેતાઓ છે એમાં અમુક નેતાઓ તો એવા છે કે હવે એને ભ્રષ્ટાચારની વાત કરી, મેં આપને કીધું તેમ એ ગણિકા જે છે એ સૌભાગ્યવતી નારીની વાત કરે એના જેવું છે. હવે પોતે જ એટલા દાગદાર છે, હવે એ શું રેલી કાઢે? ઠીક છે, પછી પૈસા પૈસા હોય તો તમે નીકળી તો શકો છો, પૈસા હોય તો બધું થાય, નીકળી શકો તો લોકો જોણું જોશે એક વખત, હાલો અહીંથી નીકળું, જેમ સર્કસમાં જોવા જઈએ એમ બધા જોશે, આનંદ મંગળ, આ એન્ટરટેનમેન્ટ છે, કોઈને હાડો હાડ કાંઈ લાગી આવતું નથી. બલકે તમારી જાણ ખાતર કેટલીક વખત એવું બને કે જો કોઈ માણસ ભ્રષ્ટાચાર ન કરે તેને મૂર્ખ સમજવામાં આવે અથવા નાદાન. જેમ કે જુનાગઢના ભાઈ છે આપણા મહેન્દ્ર મસરૂ, એ માઇલસ્ટોન ગણાય, એને પગાર સુદ્ધા નતો લીધો એક ધારાસભ્ય તરીકેનો. પણ લોકો શું કહે છે, તમે જુઓ મોઢે વખાણ કરે જુદી વાત છે, પાછળથી તમે જુઓ આપણે કહીએ ભાઈ મહેન્દ્રભાઈ મસરૂ કાંઈ નહીં ભાઈ બરમુડા પહેરીને આ હોસ્પિટલમાં આટા મારતો, કાંઈ કરી હૈકા નહીં એમ કે છે, કરી હૈકા નહીં એમ. અને જેણે કરોડો અબજો રૂપિયા બનાવ્યા છે એના દર વખત સાંજે ત્રણ વખત સ્ટેજ ઉપર સન્માન થાય છે. એટલે જનતા પણ એ ટાઈપની છે, માનસિકતા પણ એવી છે. એટલે એમાં bachubhai khabad જે તમે કહો છો એમ ઉડાવ જવાબ આપે કે બેફિકરાઈથી વર્તે કે કોંગ્રેસ આ પ્રકારનો વિરોધ કરે, કોઈ ફરક નહીં. અલબત્તા નવું શુક્રવારે ફિલ્મ ચડે ને લોકો જુએ એમ બધા જોણા જુએ છે, આનાથી કોઈ ફેર પડતો નથી બેન. જી
જગદીશભાઈ, છેલ્લો સવાલ. દિવાળી સમયે આપણે એક મુદ્દા ઉપર ચર્ચા કરી હતી કે હીરામાં મંદી આવી છે. હવે આજે જઈને રાજ્ય સરકારે એક જાહેરાત કરી છે. આજે જાહેરાત કરવામાં આવી વહેલી કહેવાય કે મોડી કહેવાય? કારણ કે કેટલા લાંબા સમય દરમિયાન જે રત્ન કલાકારો છે મંદીથી પીડાતા હતા.
પેલા તો વેલી નહીં, મોડી નહીં, ખોટી ને ખરાબ કહેવાય. શું કામ? તમારે જે દેવું છે નથી દેવું ને, અત્યારે તમે જાહેરાત કરી કરીને કરી છે શું? તમારી એક વર્ષની શિક્ષણ ફી તમારી જે થતી હોય એમાં તેર હજાર ને પાંચસો રૂપિયા ઓછા. હવે આનું કોઈ માપદંડ છે? હું ધારો કે કોઈ એક ખાનગી સ્કૂલમાં મારા દીકરાને ભણાવતો હોય, એની ફી લાખ રૂપિયાની હોય, તેર હજાર રૂપિયા ઓછા આપે, બાકીનો એસી ક્યાંથી કાઢવા? એનો શું મતલબ મને કયો. અને બીજું એણે એમ કીધું કે ભાઈ તમારે વીજ ડ્યુટીમાં એક વર્ષ માટે રાહત આપવામાં આવશે. વીજ ડ્યુટી કીધું, વીજ ડ્યુટી, વીજ વેરા બિલ નહીં કે વીજળીનું બિલ નહીં, લાઇટનું બિલ નહીં. એટલે શેનું છે એ રામ કદાચ એવું હોય કે નાની મોટી કોઈ એક હીરાની ઘંટી હોય એમાં ક્યાંક વીજ ડ્યુટી લાગતી હોય તો ફ્રી, એમને કોઈ મતલબ નહીં. આંગળા ચાટે કોઈ દી પેટ ભરાય નહીં, આંગળા ચાટે પેટ ભરાય, આ એના જેવી જાહેરાત છે. ભલા માણસ, તમારે કરવાની જરૂર શું છે? જે લોકોને શ્રમિકો માટે થઈને તમે કરો છો એ માનદ વેતન તમે જે સરકાર ધારાધોરણ પાડે છે, અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને લઘુત્તમ વેતન એ જે શબ્દ છે પાળી બતાવે લ્યો. ગધા મજૂરી કરાવે છે, ભયંકર શોષણ કરાવે છે, હીરાની સાથે એની જાત ઘસી નાખે છે અને હીરાના માલિકો અબજો ખરબો રૂપિયામાં આળોટે છે, સોનાના હિંડોળો હિંચોકે છે, પણ કહેવાતી મંદીના બે ત્રણ મહિના હોય ત્યાં પૂછલી જાય અને માણસોને કાઢી મૂકે, પગાર અડધા કરી નાખે, લોન આપવાની મનાઈ કરે, ઉપાડ આપવાની મનાઈ કરે, જરૂર પડશે તો બોલાવશું, ખોટો ખોટો વેકેશન આપી દે. એનો અર્થ એમ છે કે યુઝ એન્ડ થ્રો, એનામાં માનવતાનું લેશ માત્ર દર્શન થાય નહીં. નહીતર તમે જેના કારણે હીરાના ડાયમંડ કિંગ છુઓ, એ કિંગ કોને કારણે છો? તમને પોતાને આવડે છે એ કે હીરો ઘસતા નહીં, એ તો ઓફિસમાં રમે છે, અરબો ખરબો ને આળોટે છે. એ કાયા ઘસે છે કોણ? હીરાના નામે હીરાના રત્ન કલાકારો જે લાખોની સંખ્યામાં છે. હવે આવા લોકોને એને કમસે કમ લઘુત્તમ વેતન દર ઈ જે આપવાનો હોય છે, એક તો ઈ એને આપવો જોઈએ, અને બીજું એના જે યુનિયનના લોકો છે આ લોકોને રાહત દરે મકાનની એક સ્પેશિયલ સ્કીમ આપવી જોઈએ. શું કામ? એટલા માટે નહીં કે મંદી છે ને આમ તો બધા એમ કે અમારા ક્ષેત્રમાં મંદી છે. આ લોકો રોજગારી એટલી પૂરી પાડે છે અને દેશને વિદેશી હુંડિયામણ રળી કાઢે છે. હીરાના ધંધો એ ખાલી કોઈનો પેટ ભરવાનો ધંધો છે એટલું નથી, એ દેશને પણ એટલો બેનિફિટ આપે છે વિદેશી હુંડિયામણથી માંડીને બધાનો. અને પચીસ ત્રીસ લાખ લોકો એની સાથે સીધી કે આડકતરી રીતે સંકળાયેલા છે. આવડું મોટું આપણા જીડીપી જે કુલ જીડીપી છે એમાં વિદેશી હુંડિયામણ આપણે જે રળી આપીએ છીએ એમાં લગભગ બીજો કે ત્રીજો નંબર હીરા વિભાગનો આવે છે. એટલે આ કંઈ કમ નથી આ ક્ષેત્ર. પણ કોલસાની ખાણમાં જે મજૂરોની હાલત હોય છે એવું હીરાની ખાણમાં આ બિચારાઓની હાલત છે કે જાત ઘસી નાખે. પણ તમે જુઓ, પચીસ વર્ષથી નોકરી કરતો હોય પણ ત્રણ મહિના હું બેરોજગારી કે મંદીની વાતો આવી, સીધું બાય બાય ટાટા, હવે હું બોલાવું ત્યારે આવજો. હું તો ઘણી વખત એમ કહું છું બેન, આવા લોકોએ આવા શેઠિયાઓના દાદરા ચડવા ન જોઈએ. ડુંગળી વેચવી કુરબાન છે, પણ આવા પાપી લોકો કે જે તમને ખરા સમયે મદદ ન કરે અને તરછોડી દે એવાની અહીંયા તો પાછો દાદરો જ ન ચડવો જોઈએ. કારણ શું છે કે તમે હીરાના લોકોનું આમાં યુનિયન નથી, છે ખરું પણ કાગળ ઉપર છે, બરાબર નથી હાલતું. બધા લોકો એમાં યુનિયનના સદસ્ય બને. અને અત્યારે સુરતમાં હડતાલ પડી હતી બે દિવસ, એમાં હડતાલ પડી એટલે એમાં રાજકારણ આવ્યું. કારણ કે તૈયબ બધાને, હું તો હજી હું તો ઘણી ટીવી ડિબેટમાં મેં કીધું બેન કે આ લોકોએ યુનિયન બાજી કરવી જોઈએ તો આ પાપી લોકોને ખબર પડે કે તમે કેટલા માટી પગા, તમે એટલે ડાયમંડ કિંગ કેટલા માટી પગા છે. બે દિવસની હડતાલ પડી, ફાટી પડ્યા. શું કામ? એને ખબર પડી કે જો હીરા ઘસવાનું આ લોકો બંધ કરી દેશે તો આપણા જે હોનાના નળિયા છે એ તો પ્લાસ્ટિકના થઈ જવાના. એટલે એ લોકોએ ખેલ નાખ્યો. ખેલ શું નાખ્યો? સુરતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને એણે ત્યાં દાણા દાબી જોયા, એ બધા મામા માસીના છે. એટલે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી વાળા જાણે મોટા ભાવ હોય, દાનવીરના ઓલા હોય અવતાર, એવી રીતે એણે શું કીધું, અમે હીરાના રત્ન કલાકારો છે એને બેકારીમાં નહીં ભોગવવા દઈએ, અમારે ત્યાં કામે રાખશું. તમે અત્યારે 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 સર્વે કરો, સુરતમાં ફોન કરો, કેટલાને કોણે રાખ્યા? કાળા કાગડાને નથી રાખ્યા. વાતું કરી ખાલી. શું કામ? યુનિયન તોડવા. જો યુનિયન બાજી થાય અને હડતાલ લંબાય તો હીરાના જે ડાયમંડ કિંગો હોય છે એ ઝાંખા પડી જાય એમ હતા. એટલે કુનેપૂર્વક એને વાટકી વ્યવહાર જેમ આપણે હોય છે અરસપરસ છાપાથી માંડીને બધા ક્ષેત્રમાં, એમ એને વાટકી વ્યવહાર કર્યો ત્યાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી સાથે. એટલે વાતો એમ આવી કે ભાઈ આ બહુ દાનવીર લોકો છે, કોઈને હેરાન નહીં થવા દે. એટલે કોઈ હિસાબે હીરાનું સંગઠન થવા દીધું નહીં શ્રમિકોનું, અને એ રાન રાન ને પાન પાન થઈ ગયા. એટલે આજે જે ગૃહમંત્રી કે મુખ્યમંત્રીએ તથાકથિત પેકેજ બહાર પાડ્યું, પેકેજમાં કાંઈ કાંદો કાઢી લેવા જેવો નથી. મને હળાહળ ભૂખ લાગી હોય ને તમે એમ કહો હાલ્યો જગદીશભાઈ તમને હું પાપડ આપું ખાઈ લ્યો, પાપડથી શું થાય મને કયો? એક પાપડ આપ્યું, આપ્યું તો કહેવાય, પણ પાપડથી પેટ ભરાય ના. એના જેવી વાત છે. આ કહેવાતી જે આ સહાય છે એ બિલકુલ વાજિબ નથી. મોડી કે વહેલી તો જવા દ્યો, એક તો જે છે એ પણ બોગસ છે. ખરેખર આનો ઇનકાર કરી અને સ્વમાનભેર હીરાના જે શ્રમિકો છે એને સ્વમાનભેર આનો ઇનકાર કરી અને પોતાના સંગઠન તરફ ધ્યાન આપવું જોઈએ, અને યા તો પછી બીજા ધંધાનું વિચારવું જોઈએ, પણ આવા લોકોના શોષણનો ભોગ બનવું જોઈએ નહીં. જી બેન.
બિલકુલ જગદીશભાઈ, આપ મારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, નમસ્કાર.
જે રીતે હવે ક્યાંક જે રત્ન કલાકારો છે તે પીડાઈ રહ્યા હતા, એમને લઈને જે સહાય જાહેર કરવામાં આવી છે તે ક્યાંક આપણે જોઈ રહ્યા છીએ કે જેટલી વહેલી પણ ના કહી શકાય, મોડી પણ ના કહી શકાય. જગદીશ મહેતાએ જે માહિતી આપી અને ખાસ કરીને જે બચુ ખાબડને લઈને કહ્યું છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.